જેતપુરમાંથી પાંચસોના દરની બાર નકલી નોટો સાથે ત્રણ શખ્સો ઝડપાયા છે, જેમાં રેકેટ લગભગ છ માસથી ચાલતું હોવાનું આરોપીઓની રિમાન્ડ દરમિયાન સામે આવ્યું છે. આ પ્રકરણમાં ઝડપાયેલા શખ્સો આંગણિયા પેઢીમાં આંગણિયું કરવા જતા, જેમાં પાંચસોના દરના બંડલમાં વચ્ચે બનાવટી નોટો મૂકી રાખી દેતા હોવાનો ખુલાસો થયો છે. આ શખ્સો પાંચસોના દરના બંડલમાં નકલી નોટો રાખી અને અન્ય શહેરમાં આંગણિયું કરતા હોવાની વિગત સામે આવી છે, જેમાં આંગણિયા પેઢીએ અન્ય વ્યક્તિને આંગણિયું કરતા બનાવટી નોટોનો ભાંડો ફૂટ્યો હતો. ત્યારે સિટી પોલીસે બાર બનાવટી ચલણી નોટો, મોબાઈલ, મોપેડ સહિત મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી નકલી નોટો કઈ રીતે બનાવતા તે દેશમાં તપાસ શરૂ કરી હતી, જેમાં આરોપીઓની રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં ખુલાસો થયો હતો કે આ શખ્સો પાંચથી છ મહિના થયા નકલી નોટોનું રેકેટ ચલાવતા હતા. આરોપીઓ જુનાગઢના સુખપુર ગામે કારખાનામાં નકલી નોટો છાપતા હોવાનો ખુલાસો પણ થયો હતો.
એક બનાવટી ભારતીય ચલણી નોટોનું રેકેટ ઝડપાયું હતું. આખું રેકેટ કોના દ્વારા ચલાવવામાં આવતું હતું અને કઈ રીતે ચાલતું હતું?
અ, જેતપુર શહેરમાં અ, જેતપુર શહેર પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમને એક બાતમી મળેલ કે જેતપુર શહેરમાં એક આંગડિયા પેઢીમાં એક ઈસમ અ, જે નોટના બંડલ લઈને આવવાનો છે તેમાં અમુક ચલણી નોટ છે એ ગેરકાયદેસર છે. એટલે આ આખું રેકેટ છે એ ભારતીય જે અર્થતંત્ર છે તેને નુકસાનકારક હોય, એટલે તાત્કાલિક તેમાં જઈ અને રેડ કરેલ અને રેડ દરમિયાન એક લાખ રૂપિયા કબજે કરવામાં આવેલ અને એક લાખ રૂપિયામાં એક નોટ અ, એક બંડલ પચાસ હજારનું છે, એમાં છ not, M total bar not duplicate જણાયેલ હતી. આ નોટનું અ, પૃથ્થકરણ કરવા માટે બેંકના અધિકારી તેમજ એફએસએલ અધિકારીને બોલાવી અને પ્રાઇમરી તેમની પેલી જોતા ડુપ્લિકેટ જણાયેલ. આ આખું રેકેટ છે એ જુનાગઢનો ઈસમ છે પ્રજ્ઞેશ, તે ચલાવતો હતો અને તેમના વતી રવિ કરીને આરોપી છે એ અહીંયા અ, નોટોનું જે બંડલ છે એ અહીંયા આંગડિયામાં આપી અને એનું રોકડમાં રૂપાં- રૂપાંતરણ અ, જુનાગઢ ખાતે લઈ અને કરતો હતો. અને અન્ય એક આરોપી છે મિત કિરણભાઈ અંટાળા, એ પણ આની સાથે સંડોવાયેલાનું અત્યાર સુધીમાં માલુમ પડેલ છે.
આ લોકો કઈ રીતે જે ડુપ્લિકેટ નોટો છે તે માર્કેટમાં ફેરબદલી કઈ રીતે કરતા હતા?
અ, એ લોકો જે પચાસ હજારના બંડલમાં જે સો નોટ હોય એ સિરિયલ નંબર પ્રમાણે, એ સિરિયલ નંબર પ્રમાણેની નોટ લઈ અને વચ્ચે એમાં અ, અ, છ કે આઠ નોટ અ, એક બંડલમાં નાખી અને એ લોકો સિરિયલ પ્રમાણે જ અંદર રાખી દેતા હતા, એટલે આખું બંડલ છે એ એમને એમ ચાલ્યું જાય અને બજારમાં જે નકલી નોટો ફરતી થાય તેવો તેનો ઉદ્દેશ્ય હતો એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. અત્યારે જે પોલીસે કબજે કરેલ છે એમાં બાર નોટો નકલી નકલી જણાયેલ છે અને એના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ લોકો કંઈક આંગળીયા પેઢીમાં ગયા હતા અને ત્યાં પૈસા તેમને જમા કરાવે છે, ત્યાંથી આ ભાંડોળ છે, એ આખું શું હતું એ વખતે?
એ બાતમી એ રીતની જ હતી કે આંગળીયા પેઢીમાં એ લોકો આખી જે સિરિયલ નંબર પ્રમાણેની નોટ હોય એમાં વચ્ચે આ લોકો આ ડુપ્લિકેટ not ઘુસાડી અને એમને રોકડમાં જુનાગઢ ખાતે રૂપાંતર કરતા હતા. એટલે જે એની ડુપ્લિકેટ not છે એની એનો ચાલી જાય અને એને રોકડમાં ઓરિજિનલ not મળી જાય અને પછી ડુપ્લિકેટ not છે એ બજારમાં ફરતી થાય.
સાહેબ, કેટલા સમયથી આ રેકેટ ચાલતું?
અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન પ્રમાણે રિમાન્ડ દરમિયાન જે આરોપી પાસેથી પ્રિન્ટર, એ ફોર સાઇઝના કાગળો અલગ અલગ પ્રકારના અને એમાં જે જે ઇંક વપરાય છે એ પણ છ જાતની ઇંક પોલીસે જુનાગઢ એમના મામા જે પ્રજ્ઞેશ છે આરોપી, એમના મામાના કારખાને એને રાખેલ હતું ત્યાંથી કબજે કરેલ છે. અને પ્રાથમિક ઇન્ટ્રોગેશન દરમિયાન એની પાસે પ્રિન્ટર છ મહિનાથી છે તેવું જણાવે છે અને પ્રિન્ટર અને બધું મુદ્દામાલ અત્યારે પોલીસે કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, એમની પાસે પ્રિન્ટર છે તે કબજે કરવાના બદલે એ લોકો જાતે જ આ નોટો છે તે છાપતા હતા એવું કંઈ પૂછપરછમાં?
હા, અત્યારે જે હજી આરોપી છે એ એકવીસ તારીખ સુધી રિમાન્ડ ઉપર છે અને એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે, વધુ વિગત હજી તપાસાઈ રહી છે.
આરોપીઓ પાસેથી પોલીસે નોટો છાપવાનું પ્રિન્ટર મશીન અને કાગળો સહિત સાહિત્ય કબજે કર્યું છે. તો હાલ આરોપીઓ એકવીસ તારીખ સુધીના રિમાન્ડ ઉપર છે અને હજુ વધુ પૂછપરછ કરાઈ રહી છે. Vimal Sondarva, Gujarat news, Jetpur.